D N T V, a leading local news channel of Vadodara.
સુરતના અલથાણ વિસ્તારમાં મોડી રાત્રે ઓડી કારના ચાલકે અકસ્માત સર્જીને ચાર લોકોને અડફેટમાં લીધા હતા. આ ચાર ઇજાગ્રસ્તોને સારવાર હેઠળ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. કાર ચાલક રિંકેશ ભાટિયા નશામાં હોવાથી લોકોએ તેને પકડી પાડ્યો હતો અને ઘટના સ્થળે પહોંચી જઈને પોલીસે પણ કાર ચાલકની ધરપકડ કરી હતી. ત્યારે અલથાણા પોલીસે આ અકસ્માતને લઈને ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.